વાત કરીએ તો રાજ્યમાં શાંત પડેલા પાટીદાર અનામત આંદોલનને વેગ આપવા માટે પાટીદારો ફરી કમર કસી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ચાલી રહેલા પાટીદાર અનામત આંદોલનના ભાગ ત્રણની શરૂઆત આજથી અમદાવાદના Vastral ખાતેથી થવાની હતી. વસ્ત્રાલમાં પાસ દ્વારા બાઇક રેલીને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેટી બચાવ અને બેટી પઢાઓના સંદેશ સાથે રેલી યોજાવાની હતી. આ બાઇક રેલીને ત્રીજી જૂને પરમિશન આપવામાં આવી હતી, પરંતુ ગઈકાલે મોડી રાત્રે અચાનક પરમિશન રદ કરી દેવાતા પાટીદારો પાણીમાં બેસી ગયા છે. પોલીસે એવી સૂચના આપી હતી કે જો પરમિશન વગર બાઇક રેલી યોજાશે તો તમામની ધરપકડ કરવામાં આવશે, જે બાદ પાટીદારોએ બાઇક રેલી રદ કરી દીધી છે. જોકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેરના Vastral વિસ્તારમાં પોલીસ કાફલો ખડકી દેવાયો છે. પાટીદારોનું કહેવું છે કે ભલે સરકાર આવી નીતિ ઘડી આંદોલનને તોડી નાખવા માંગતી હોય, પરંતુ તેઓ ચૂપ નહીં બેસે. તેમને કાર્યક્રમો કરવા માટે પરમિશન નથી આપવામાં આવતી, એટલે તેઓ હાઈકોર્ટના દરવાજા ખખડાવશે.
ત્રણ તારીખે પોલીસ સ્ટેશનમાં અમે પરમિશન લેવા ગયેલા હતા, તો એમને પરમિશન અમને આપી દીધી હતી. પછી અમે મેસેજ ફોરવર્ડ કરી અને રેલીનું આયોજન કર્યું હતું. પછી કાલે રાત્રે અચાનક ઉપરથી દબાણ આવ્યું હોય કે શું પણ એ લોકોનું પ્લાનિંગ હોય અને અમારી.